જીતુભાઈના ખોળીએ તો આવશે જો ભાઈ, પણ આ ટી શર્ટ પહેરીને ઊભા છો એમાંય જેને કાઠાવાળી મેલડીનો પરમ વિશ્વાસ લાગી ગયો હોય અને જો એક હુબકો ન આવે ને, જો આજ એનું ઉકરડામાંથી બહાર કાઢીને આવું કામ કર્યું હોય, 30 બાય 30 નો શેડ બનાવ્યો હોય, અને જો એટલા બધા ટી શર્ટ પહેરેલા કાઠાવાળી મેલડીના સ્વરૂપ બેઠા છે અને એકાદા ખોળીએ જો એક હુબકો ન આવે ને તો તો નાવલીના કાંઠે બેઠેલી જોગ માયા મેલડી દેવ ન કહેવાય, માયા મેલડી દેવ ન કહેવાય. અરે તો ભુવાજી, હા. હાય મારી. હાય બીડવાળી. હાય. એટલા બધા ટી શર્ટ પહેરેલા છોકરા છે, બેનો ઘડીક ને બે જાઓ. હા, અને ભાઈ તમે બે જાઓ આગળથી, ભાઈ ઘડીક બે જાઓ. હા, અને છૂટાની વ્યવસ્થા તમે તારે બીજાને ઘડીક ખોપી દો. એટલા બધા ટી શર્ટ પહેરેલા છોકરા છે ને જીતુભાઈ હખવદર ત્યાં બેઠા છે. જીતુભાઈના ખોળીએ તો આવે જ, પણ એટલા બધા ટી શર્ટ પહેરેલા છોકરા છે, જો કાઠાવાળી મેલડીનું ભાવથી કામ કર્યું હોય અને એટલા બધા છોકરામાં જો એક હુબકો આવીને ખમા ન કરે તો તો કા તમારા ભાવમાં ભૂલ પડી હોય અને કા મારી વાણીમાં કાંઈક ફેર પડી ગયો હોય બાપ. ખમા! ખમા! હાય મારી કાઠાવાળી મેલડી, મારી કાઠાવાળી મેલડી.